અત્યારે હાલ આપણે દેશની પરિસ્થિતિ જોઈએ તો જ્યારથી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી વડાપ્રધાન થયા છે, દેશમાં ઘણો બદલાવ આવ્યો છે. સુખ, શાંતિ, સમૃદ્ધિ વધી છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધ્યું છે અને કોરોનાની મહામારી પછી મોદીજીએ જે લાખો લોકોને ભૂખ્યા નહીં સૂવા માટે મફત અનાજનું વિતરણ કર્યું છે અને સાથે સાથે જે ચૂંટણી ઢંઢેરામાં એમણે કહેલું એ પ્રમાણે રામ મંદિરનું નિર્માણ થઈ ગયું અને આટલું સુંદર ભવ્ય એનું ઉદ્ઘાટન થયું. જ્યારે કોંગ્રેસવાળા કહેતા હતા કે તારીખ ક્યારે બતાવશો, એમ તારીખ નહીં બતાવેંગે, તો તારીખે બતાવી અને નિર્માણ પણ થઈ ગયું, ઉદ્ઘાટન પણ થઈ ગયું. અને હજી પેલી જે યોજના છે અનાજ આપવાની, મફત અનાજ આપવાની, એ ચાલુ જ છે. એટલે કરોડો લોકો અત્યારે ભૂખે ના મરે એના માટે મોદીજી આટલા બધા લોકોની જઠરાગ્નિ ઠારે છે. તો જ્યારે આટલો સારો વિકાસ થયો હોય, જ્યારે દેશનું નામ પૂરા વિશ્વમાં ગુંજતું હોય, ત્યારે આ રીતનું નિવેદન ખૂબ ખરાબ અને અશોભનીય છે રાહુલજી માટે. કારણ કે અત્યારે 2017થી માંડીને અત્યાર સુધી તમે જુઓ તો કેટલાય ધારાસભ્યો એ કોંગ્રેસ છોડી ચૂક્યા છે, કારણ કે શીર્ષસ્થ નેતૃત્વ ઉપર વિશ્વાસ જ નથી.